ગાંધીનગરના ટાઉન હોલ ખાતે ભરવાડ યુવા સંગઠન ગુજરાત પ્રદેશ દ્વારા આયોજિત પચાસ જેસીબીના વિતરણ કાર્યક્રમમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ભરવાડ સમાજના પચાસ જેટલા આર્થિક રીતે જરૂરિયાતમંદ યુવાનોને પગભર બનાવવા એક પણ રૂપિયાના ડાઉન પેમેન્ટ વગર જેસીબીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રીશ્રીએ સંગઠનના આ કાર્યને બિરદાવતા જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી હર હંમેશ કહે છે કે યુવાનોને આત્મનિર્ભર બનાવવા માટે સરકારના પ્રયાસો, સમાજનો સહયોગ મળે તો વિકાસની ગતિ બમણી થઈ જાય છે. મુખ્યમંત્રીશ્રીએ પર્યાવરણ દિવસની શુભેચ્છાઓ પાઠવતા જણાવ્યું હતું કે સમાજ જીવન માટે ખૂબ ઉપયોગી ઘણા સંકલ્પો વડાપ્રધાનશ્રીએ આપ્યા છે. આપણે પણ જે કોઈ કાર્ય કરીએ તેમાં પર્યાવરણને પ્રાધાન્ય આપવું જરૂરી છે. આપણા ધંધા, રોજગાર અને જીવનશૈલીમાં પર્યાવરણનો વિચાર કરીશું તો સસ્ટેનેબલ ડેવલપમેન્ટ સાકાર થશે. દરેક ગામ, દરેક સમાજ જ્યારે આગળ વધશે ત્યારે જ વિકસિત ગુજરાતથી વિકસિત ભારત બનશે.
ભરવાડના યુવા સંગઠન દ્વારા એક કાર્યક્રમ રાખવામાં આવ્યો, પચાસ જેસીબીનું વિતરણ કરવામાં આવ્યું, શું કહેવા માંગો છો?
મારું નામ દિલીપ ભવનભાઈ ભરવાડ, પ્રમુખ, ગુજરાત યુવા સંગઠન. આજરોજ જરૂરિયાતમંદ ગુજરાતના જરૂરિયાતમંદ જે અમારા યુવાઓ છે એમના માટે અમે ઝીરો ટકા ડાઉન પેમેન્ટમાં પચાસ જેસીબી મશીનનો અહીંયા વિતરણ કાર્યક્રમ રાખ્યો હતો અને આ કાર્યક્રમને આજે શ્રી મુખ્યમંત્રી સાહેબે અને અમારા સંતો, અમારા આગેવાનોએ આવીને અમારા પ્રસંગને રૂડો બનાવ્યો છે. આ યોજના અમારા સમાજના યુવાનોને એક આગળ વધવાની, રોજગારીની એક તક આપવા માટે એ લોકોને એક પણ રૂપિયો ભરવાનો નહીં અને એ લોકોને આજના દિવસે સીધું જેસીબી આપવામાં આવશે અને એમને આવતા મહિને હપ્તો ભરવાનો અને આરટીઓ, પાર્સિંગ બધું આમાં આમાં અત્યારે ઝીરો ટકા ડાઉનમાં આવી ગયું અને આ કમાઈને પૈસા ભરે એના માટે આ યોજના છે.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.